બગોદરા ગામે દારૂની ખાલી કોથળીઓ મળી આવતા ચકચાર મચી. Story report by Makwana Mahendra, Ahmedabad.
મારું નામ રમણભાઈ કલજીભાઈ વાઘેલા, ગામ બગોદરા, તાલુકો બાવળા, જિલ્લો અમદાવાદ. આ અમારા સમાજનો મઢ છે માતાજીનો. આ મઢથી પચાસ ફૂટ આગળ મારું મકાન આવેલું છે, જ્યાંથી અમારા દેવી પૂજક વાસની શરૂઆત થઈ છે. જ્યાં અવારનવાર દારૂની થેલીઓ અંદાજિત ગણવા જઈએ તો પાંચસોથી હજાર નંગ, બારસો નંગ, પંદરસો નંગ જેટલી થાય એવી ઝબલાની અંદર પેક કરી કરી અને ઘરની પાછળ નાખી જાય છે. મહિનાની અંદર ચાર પાંચ વાર આવી ઘટના બને છે. હવે એ થેલીઓને અમારે નિકાલ કરવો પડે છે દર વખતે, પરંતુ આ વખતે અમે કંટાળી ગયેલા છીએ. જે તમે નજરે જોઈ શકો છો કે કેટલી થેલીઓ ત્યાં પડેલી છે. આવી રીતે અવારનવાર મહિનાની અંદર ચાર પાંચ વાર જે થેલીઓ નાખી જાય છે. તો ગુજરાતમાં એવું કહેવાય કે દારૂબંધી છે. જો ખરેખર દારૂબંધી હોય તો આ દારૂની થેલીઓ ક્યાંથી આવે છે અને આ લોકો અહીં શા માટે નાખે છે? તો મારી પોલીસને નમ્ર વિનંતી છે કે બગોદરા ગામની અંદર દારૂ વેચાતો હોય એવું મને લાગે છે અને તો જ આ થેલીઓ મારા ઘરની પાછળ પડી હોય, મારા માતાજીના મંદિરની નજીકમાં પડી હોય, જે ખરેખર યોગ્ય લાગતું નથી. તો મારું પોલીસ તંત્રને ખાસ નિવેદન છે કે બગોદરા ગામની અંદર જ્યાં પણ દારૂનો કદાચ ધંધો ચાલતો હોય, તમને લાગતું હોય તો ત્યાં તપાસ કરો અને ત્યાંથી આ દારૂબંધી થાય. આ ગુજરાતની અંદર આપણી દારૂબંધી છે, તો આ થેલીઓ જ્યાં ત્યાં નાખે, લોકોને કોઈને બદનામ કરવા માટે કરે છે કે શું કરે છે? તો મારું નમ્ર નિવેદન છે ગામના સરપંચશ્રીને પણ કે આ જે સફાઈ છે એ સફાઈનો પણ યોગ્ય નિકાલ કરે, જેથી કરીને અમારે આવું કંઈ વેઠવું ના પડે. તો સરપંચશ્રી અને બગોદરા પોલીસ સ્ટેશનને મારી નમ્ર વિનંતી છે કે દારૂબંધી થાય અને જ્યાં દારૂ આવતો હોય ત્યાંથી પણ અટકાયત કરો અને એ લોકોને કડકમાં કડક સજા થાય એવા તમે પગલાં ભરો. અને સરપંચશ્રીના નિવેદન છે કે આપણા ગામની સાફ સફાઈ નિયમિત થાય, જેથી કરીને આવું કોઈ ઘટના બને નહીં.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ.
જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.